એક વખત છે ને, એક અધિકારી મોટા હતા, કલેક્ટર. તો કલેક્ટર રહ્યા ને, એ ફરવા નીકળે એમની ગાડી લઈ. ગાડીની અંદર એમનો ડ્રાઈવર અને એમની પત્ની, એટલા વ્યક્તિ જ હતા. પછી ફરવા માટે જતા હતા ને, તો વચ્ચે એક જંગલ આવ્યું. જંગલ આવ્યું, સારું વન આવ્યું, લીલુંછમ, લીલા ઝાડ ને એવું બધું આવ્યું ને, તો એમને એમ થયું કે સારું નેચરલી વાતાવરણ સારું છે ને, કુદરતી વાતાવરણ, તો એ કે થોડીક વાર આપણે ઝાડ નીચે બેસીએ પોરો ખાવા. તો ઉતરી અને ઝાડ નીચે બેઠા હતા ને, તો બાજુનું ઝાડ હતું ને, એની ઉપર એક સુગરીનો માળો હતો. તો કલેક્ટર સાહેબ હતા ને, એમના પત્નીએ એમને કીધું કે ઓલું રહ્યું, પેલું રહ્યું ને, એ કે મારે લેવું છે. એ કે શું છે? તો એ તો કે સુગરીનો માળો છે. તો એ કે એ સારી વસ્તુ છે, મારે લેવી છે એ કે. તો કલેક્ટરે એમના ડ્રાઈવરને કીધું, એટલે ડ્રાઈવરે આજુબાજુમાં જોયું ને, હે ને, તો બાજુમાં એક છોકરો હતો ને માલધારીનો, એ ઘેટા બકરા ચરાવતો હતો. ઘેટા બકરા ચારતો ને, તો ઓલા કલેક્ટરના ડ્રાઈવરે એને કીધું કે ભાઈ બબલા, અહીંયા આવતો, 10-15 વર્ષનો હશે. તો એને કીધું એ કે હાલે હું તને 10 રૂપિયા આપું, મને ઓલો જો ઝાડ ઉપર રહ્યું ને એ લાવી દેતો. એ કે સુગરીનો, ઓલો છોકરો કે સુગરીનો માળો છે. હા, એ કે મને એ ઉતારી દે ને, એ કે હાલે 10 રૂપિયા. તો એટલે છોકરાએ ના પાડી કે ના, હું ન ઉતારી દઉં. તો ઓલો ડ્રાઈવર હતો ને, એણે કીધું કે તને 20 રૂપિયા આપું. તો કે ના, હું ન ઉતારી દઉં. એટલે કલેક્ટર સાહેબ બધું સાંભળતા ને, એટલે એ એની પાસે આવ્યા, નજીક આવ્યા. નજીક આવીને છોકરાને કીધું કલેક્ટર સાહેબે કે હાલે હું તને 50 રૂપિયા આપું, પણ એ કે એ સુગરીનો માળો છે ને એ મને લાવી દે. છોકરો કે 50 રૂપિયા શું, તમે મને 500 રૂપિયા આપશો ને તો પણ હું તમને માળો નહીં ઉતારી દઉં. છોકરો, કલેક્ટર સાહેબ કે કેમ નહીં ઉતારી દે? તો છોકરો કે એ માળાની અંદર છે ને એ સુગરીના બચ્ચા છે, અને સાંજે એ કે જ્યારે સુગરી આવશે ને ત્યારે ત્યાં એનો માળો નહીં હોય તો એ કે સુગરી છે એ કેટલું દુઃખી થશે અને એનું બધું પાપ મને લાગે. એટલે તમે 500 રૂપિયા શું, મને 5000 રૂપિયા આપશો ને તો પણ હું છે ને એ સુગરીનો માળો રહ્યો ને એને યુગ એ કે નહીં ઉતારી દઉં. એટલે કલેક્ટર સાહેબને એમ થયું કે હા, તારી વાત તો સાચી છે, કે અંદર સુગરીના બચ્ચા હોય, જો માળો લઈ જાય તો બચ્ચા ક્યાં જાય, ટળવળે ને. અને એ તો સુગરીનું ઘર હતું, માળો હતો ને એ સુગરીનું ઘર હતું ને, તો એનું ઘર કોઈ લઈ જાય એ તો ખોટું કહેવાય ને. તો કલેક્ટર સાહેબને એમ થયું કે આ હા, આ નાનકડો છોકરો છે ને ઢોર ચરાવે છે, આને કેટલી લાગણી છે એના હૃદયમાં, અને આને પક્ષી પ્રત્યે અને કુદરત પ્રત્યે કેટલી દયા છે, અને હું મારી પાસે આટલી ડિગ્રી છે અને હું આવો આઈએએસ અધિકારી છું, સૌથી મોટો સાહેબ છું, તો મારા હૃદયમાં એટલી લાગણી નથી એટલી આ એક નાનકડા છોકરાના હૃદયમાં લાગણી છે. ત્યારે કલેક્ટર સાહેબને પોતાની ડિગ્રી છે ને એ નાનકડા છોકરાની સામે પાંખી લાગવા માંડી અને પછી એ ત્યાંથી ચાલ્યા ગયા અને વાર્તા થઈ ગઈ એટલે અમે છે ને ક્યારેય કોઈનો માળો હોય ને એ માળો લેવાય નહીં અને માળો વિખાય પણ નહીં.
પૂરી.
મજા આવી?